હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું કલ્પેશ વિરડિયા આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સરસ મજાનું જે વાર્ષિક પરીક્ષાનું જે પેપર છે, ધોરણ નવ, વિષય છે વિજ્ઞાન, એટલે કે જે સાયન્સનું પેપર છે, તો સરસ મજાનું જે એંસી ગુણનું પેપર છે, તો એમનું આપણે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોને અંત તક સુધી નિહાળશો, જેથી કરીને આમાં મોટા ભાગના પ્રશ્નનું તમારે રિવિઝન થઈ જાય, બરાબર? આ સિવાય વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો, જેથી તમને દસમા ધોરણની અંદર પણ ઉપયોગી થઈ શકે. તો વિભાગ એ આપને ખબર છે, હેતુલક્ષી પ્રશ્નો છે, જેમાં ખાલી જગ્યા, ખરા ખોટા વિકલ્પો, બરાબર, એક વાક્યના જવાબ, વૈજ્ઞાનિકોના નામ, એકમો, જોડકા, આવું કંઈ પણ પૂછાઈ શકે છે. તો ખાસ આપણે જોઈએ તો ચોવીસમાંથી ચોવીસ ગુણ કેવી રીતે પ્રાપ્ત થઈ શકે, એના માટે કઈ રીતે તૈયારી કરવી. તો પેલું સાચો વિકલ્પ પસંદ કરીને લખો. પેલું, ત્રીસ સેલ્સિયસ તાપમાને એક કપ પાણીમાં ખાંડ દ્રાવ્ય કરી તેને ગરમ કરવામાં આવે તો શું થાય? તો વિદ્યાર્થી મિત્રો, દ્રાવણ અસંતૃપ્ત બને. કઈ રીતે સર? તો પેલા સાંભળો, ત્રીસ સેલ્સિયસ તાપમાને જે પાણીમાં ખાંડ ઓગળી ગયેલી છે, બરાબર, પછી એમાં ઓગળે એમ છે નહીં. હવે શું થશે? હવે તમે એને ગરમ કરશો, ગરમ કરશો એટલે શું થશે? ફરી પાછી થોડીક વધારે ખાંડ એમાં ઓગળવાની શક્યતા રહેલી છે, એટલે કે વધુ હજી ઓગળી શકશે. તો એનો અર્થ શું થયો? હજી સમાઈ શકશે. સમાઈ શકે એટલે એનો અર્થ એવો થાય કે દ્રાવણ કેવું બનશે? અસંતૃપ્ત બનશે. ઓકે, સંતૃપ્ત ઓપ્શન છે નહીં. ચલો, K two C R two O seven potassium ડાયક્રોમેટની પરમાણ્વીયતા કેટલી છે? તો વિદ્યાર્થી મિત્રો ગણી લેવાનું, પોટેશિયમ બે, ક્રોમિયમ બે, ઓક્સિજન સાત, તો કેટલા થશે ટોટલ? અગિયાર થશે, બરાબર? તો આપણે અહીંયા લખીશું અગિયાર. ત્યાર પછી છે કોષની અંગિકા ફક્ત વનસ્પતિમાં જ જોવા મળે, તો કઈ છે? તો હરિતકણ, કે જેને કારણે તે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરી શકે છે. જલવાહક પેશીમાં જીવંત ઘટક કયો છે? જીવંત આવે તો જલવાહક મૃદુતક, બાકી બધા મૃત ઘટક છે. કેવા છે? મૃત. હવે વિદ્યાર્થી મિત્રોને ભવિષ્યનું ધોરણ દસ જે છે એમની ચિંતા થાય છે કે સર એમાં અમારે વિજ્ઞાન તેમજ ગણિત વિષય છે, બરાબર, એમના સરસ મજાના સંપૂર્ણ અભ્યાસક્રમના વિડીયો લેક્ચરની સિરીઝ લેવી હોય તો તો મળી જશે. આ સિવાય સર ધોરણ નવની આપણે જે વાત કરી રહ્યા છીએ એનો પેપર સેટ લેવો હોય તો આઈએમપી સરસ મજાનું સોલ્યુશન સાથેનો એ બી મળી જશે. તો જો ધોરણ નવ તમામ વિષયોના સરસ મજાના પેપરો સોલ્યુશન સાથે છે, તો પેપર સેટ મળી જશે. ડિસ્ક્રિપ્શનમાં એમની લિંક આપવામાં આવેલી છે આ બધાની. ઓકે, દસમા ધોરણની અંદર વિજ્ઞાન જેને બે હજાર પચીસ છવ્વીસના વર્ષ માટે લેવું હોય તો કલ્પેશ સર વિરડિયા યાની કે હું, બરાબર, સરસ મજાનું સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબના વિડીયો લેક્ચર રેકોર્ડેડ મળવાના છે. રેકોર્ડેડનો મિનિંગ એવો થાય છે, તમે એની ટાઈમ એનીવેર, ગમે ત્યારે ગમે તે સમયે જોઈ શકશો તમારી અનુકૂળતા મુજબ, અને સંપૂર્ણ ડીપમાં સમજાવવામાં આવશે, બરાબર. એટલે આ એક બાબત ખાસ તમારે નોંધવા જેવી છે. બીજી વાત એ છે, તમે એકવાર એને ડાઉનલોડ કરી લેશો, એપ્લિકેશનની અંદર ડાઉનલોડ થઈ જશે, બરાબર. ક્યાંક વાઈફાઈ મળી જાય મસ્તનું, ડાઉનલોડ કરી લેવાનું. પછી પછી તમે એપ્લિકેશનમાં વગર નેટે પણ જોઈ શકશો, કારણ કે ઘણા બધા ગ્રામ્ય વિસ્તારના લોકોનો આ પ્રોબ્લેમ હતો, એની કમેન્ટો આવતી હતી. ગણિત કલ્પેશ સર કોલડિયા, હું નથી, બરોબર, અહીંયા કલ્પેશ સર કોલડિયા છે. બે ભેગો લેવો હોય તો ભેગો. મિત્રો, આ ઓફર ટૂંક સમય માટે છે, પછી એમાં થોડોક ચેન્જિંગ આવશે ભાવમાં, બરાબર. તો આ બધું આપને ક્યાંથી મળશે? તો ભાઈ આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને મળી જશે, જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરી શકો છો, બરાબર. પાંચસો કે સરસ મજાના ડાઉનલોડર આપણે થઈ ચૂક્યા છે, બરાબર. તો અહીંયા પેજ ખુલેમાં તમારા પોતાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી આવશે, નાખશો. ન ખબર હોય મિત્રોને જાણ કરું છું. પેડ કોર્સમાં જશો, ધોરણ નવ, ધોરણ દસ, આ વર્ષના ધોરણ નવના ગણિત વિજ્ઞાનના પણ સરસ મજાના વિડીયો રેકોર્ડેડ વિડીયો જોતા હોય પરીક્ષામાં રિવિઝન માટે તો એ પણ મળી જશે, બરાબર. એકમ કસોટી અત્યાર સુધી સરકારે લીધેલી છે, એ પણ સરસ મજાના સોલ્યુશનો સાથે મળી જશે, એના પેપરો પણ મળી જશે. અને હા, જે વિદ્યાર્થી મિત્રો આપને પેપર મોકલે છે પરીક્ષા દરમિયાન સરસ મજાની પીડીએફ બનાવી, કયા નંબર ઉપર? નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ, બરાબર. તો એ આપણે સરસ મજાની પીડીએફ અહીંયા ફ્રીમાં મૂકીએ છીએ. ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો તમારું ધોરણ પસંદ કરી સરસ મજાનું ગુજરાતી ધારા મેડમ છે, બરાબર, ઇંગ્લિશ રાકેશ સર છે, સમાજ વિજ્ઞાન પરેશ સર છે, ગણિત વિજ્ઞાનના તમને નવા પ્લાન મળી જશે, અમુક વિડીયો પણ મળી જશે. તો આવી રીતે તમે મેળવી શકશો. ચાલો હવે ફરી પાછા આપણે આગળ વધીએ, દોર વધારીએ આગળ. ઓકે, પાંચમું, ઘનાકાર અધિચ્છદનું સ્થાન કયું છે? તો લાળ ગ્રંથિની નલિકાનું અસ્તર. ખરા ખોટા જણાવવાના છે. વધુ પડતા પવનમાં કપડાં ઝડપથી સુકાઈ જાય છે. યસ, પવનની ગતિ વધુ તો કપડાં પણ ઝડપથી સુકાઈ જશે, બાષ્પીભવનનો દર વધશે. નિલંબિત કણોને નરી આંખે જોઈ શકાતા નથી. ખોટું. નિલંબિત કણો કદમાં મોટા હોય છે એટલે આપણે નરી આંખે જોઈ શકીએ છીએ. દળ એ સદિશ રાશિ છે, તો ખોટું, કારણ કે દળ કેવી રાશિ છે? અદિશ રાશિ છે, બરાબર, અદિશ.
ચાલો, તો આ ખરા ખોટા પૂછાઈ શકે. જો નવા માળખા પ્રમાણે છે વિદ્યાર્થી મિત્રો, ખાલી જગ્યા આપણે પૂરવાની છે. ઓકે, કેટલાક વિષ દ્રવ્યો, ઝેરી દ્રવ્યો અને ઔષધની હાનિકારક અસર સામે કોષને રક્ષણ આપતી અંગિકા કઈ? તો આવશે વિદ્યાર્થી મિત્રો અંતઃ કોષરસ જાળ. શું આવશે જવાબ? અંતઃ કોષરસ જાળ. ત્યાર પછી વેગ વિરુદ્ધ સમયનો, આ છે વેગ, આ છે સમય, બરાબર? સમય છે સ્વતંત્ર ચલ રાશિ છે એટલે એક્સ ધરી ઉપર લેવી પડે. તો એનો જે આપણને આલેખ મળે છે, તો એનો જે ઢાળ છે, બરાબર? આ આલેખનો શું છે? આ ઢાળ. તો આ ઢાળ શું આપે વિદ્યાર્થી મિત્રો? તો આપને ખબર પડી જાય, પ્રવેગ આપે, કારણ કે વેગના છેદમાં સમય. તો એને શું કહેવાય? વેગમાં થતો ફેરફાર છેદમાં સમય, અથવા તો એકમ સમયમાં વેગમાં થતો ફેરફાર, એટલે એને કહેવાય પ્રવેગ, બરાબર? તો એ પ્રવેગનું મૂલ્ય આપશે. બોતેર કિલોમીટર પ્રતિ અવરની અચળ ઝડપે ગતિ કરતી કારની ઝડપ મીટર પ્રતિ સેકન્ડમાં શોધો. તો બહુ ઇઝીલી જો, બોતેર કિલોમીટર એટલે હજાર મીટર છેદમાં પ્રતિ કલાક છે, પ્રતિ કલાક, કલાક એટલે છત્રીસો સેકન્ડ. એક મીંડું એક મીંડું, બે મીંડા બે મીંડા, છત્રીસ દુ બોતેર, દસ દુ વીસ, તો વીસ મીટર પ્રતિ સેકન્ડ આવી ગયું. શું આવી ગયું? વીસ મીટર પ્રતિ સેકન્ડ. ત્યાર પછી છે, જો આજ પૂછાય એવું કહેતા નથી અમે, આજ પૂછાય એવું કહેતા નથી, પણ ખાસ આ તૈયારી કરશો તો આમાંથી ઘણું ખરું પૂછાશે, બરાબર? ઘણું ખરું પૂછાશે. ક્લિયર? ચાલો, ન્યૂટનની ગતિનો પહેલો નિયમ શું આપશે? બળની વ્યાખ્યા. અને બીજો નિયમ છે એ શું આપશે? બળનું મૂલ્ય. તો વિદ્યાર્થી મિત્રો, એફ બરાબર એમ એ સાબિત કરો એ પણ પૂછાઈ શકે, કારણ કે સંપૂર્ણ અભ્યાસક્રમ છે. એક એંગસ્ટ્રોમ બરાબર દસની માઇનસ દસ ઘાત મીટર. એક એંગસ્ટ્રોમ બરાબર દસની માઇનસ દસ ઘાત મીટર, બરાબર? ગાજર ઘાસ એ શું છે? તો કે નીંદણ છે. ત્યાર પછી આપણે એક એક વાક્યમાં લઈ લઈએ. એલપીજી સીએનજી નું પૂરું નામ, L P G liquefied petroleum gas, C N G compressed natural gas. ત્યાર પછી છે ફોસ્ફેટ. ફોસ્ફેટ પીઓ ફોર, એમનો વીજભાર છે માઇનસ ત્રણ. તો એમાં કેટલા પરમાણુ છે? તો વિદ્યાર્થી મિત્રો, ફોસ્ફરસનો એક પરમાણુ અને ઓક્સિજનના કેટલા છે? ચાર. તો ચાર ને એક, ટોટલ પાંચ પરમાણુઓ થયા. આ માથે માઇનસ ત્રણ છે એ તો વીજભાર છે. ઓકે, વીજભાર છે. અને સમીકરણ તમને ન આવડતું હોય તો આપણે આવતા વર્ષે એકદમ ક્લિયર આવડી જશે, ચિંતા કરવાની જરૂર નથી. એલ્યુમિનિયમ ઓક્સાઇડ, એલ્યુમિનિયમનો પ્લસ ત્રણ વીજભાર, ઓક્સિજનનો માઇનસ બે વીજભાર, પછી એનો ક્રોસ ગુણાકાર થાય તો એલ્યુમિનિયમ સાથે બે વડે ગુણાય, ઓક્સિજન સાથે ત્રણ વડે. ઓકે, તો એલ્યુમિનિયમ છે એની સંયોજકતા કેટલી ગણાય? ત્રણ. કેટલી છે? ત્રણ. ઓકે, કોષમાં પ્રોટીનનું નિર્માણ એટલે કે પ્રોટીન સંશ્લેષણ ક્યાં થાય છે? તો પ્રોટીન સંશ્લેષણ રિબોઝોમ્સની સપાટી પર થાય છે. ક્યાં થાય છે? રિબોઝોમ્સની સપાટી પર. ત્યાર પછી જી ગુરુત્વ પ્રવેગ, સોરી, ગુરુત્વાકર્ષણનું સાર્વત્રિક અચળાંક કેપિટલ જી નો એકમ જણાવો. તો ન્યૂટન મીટર સ્ક્વેર પ્રતિ કિલોગ્રામ સ્ક્વેર. અને હા, એનું સૌ પ્રથમ પ્રાયોગિક મૂલ્ય કોણે આપ્યું હતું? ચાલો ફટાફટ મને કમેન્ટ કરો, પ્રાયોગિક મૂલ્ય આપનાર સાયન્ટિસ્ટનું નામ. ચાલો, તો મને ખબર પડે ને કે તમે જોવો છો તો અમારે ડીપમાં જવું કે કેમ. ઓકે, કઈ પદ્ધતિમાં સોયાબીન, મકાઈ ખેતરમાં ચાસમાં હરોળમાં ઉગાડાય છે? તો વિદ્યાર્થી મિત્રો, બે પાક છે એટલે આંતર પાક. કઈ પદ્ધતિ? આંતર પાક પદ્ધતિ. ઓકે, હવે જોડકામાં મિત્રો અહીંયા થોડીક નંબરમાં મિસ્ટેક થયેલી છે, બરાબર? એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ. ઓકે, ચલો, પ્રવેગનો એકમ તો વેગના છેદમાં સમય, એટલે મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર, અથવા તો મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર છે એ ઉપર આવે ભાગાકારમાંથી તો ગુણાકારમાં થઈ જશે, અને સેકન્ડની પ્લસ બે ઘાત છે તો કેવી થઈ જશે? માઇનસ, યાની કે આ ડી. વેગમાનનો એકમ તો વેગ ગુણ્યા દળ. વેગમાનનો એકમ, વેગનો એકમ છે મીટર પ્રતિ સેકન્ડ અને દળનો એકમ છે કિલોગ્રામ. તો એવું ક્યાંય છે? કિલોગ્રામ આગળ બી હોઈ શકે, કિલોગ્રામ મીટર સેકન્ડ ઉપર આવે એટલે સેકન્ડની માઇનસ એક ઘાત. તો યસ, વેગમાનનો એકમ. હવે બીજો પ્રશ્ન એક એવો છે, વેગમાનનો એકમ કોના એકમ જેવો છે? ચાલો, તો બળના આઘાત ના એકમ જેવો છે. કોના? બળના આઘાતના એકમ જેવો છે. ચલો, બળનો એકમ ન્યૂટન, પણ એ ન્યૂટન નથી આપ્યું સર, તો શું લખશું? કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. પણ મેં કીધું ઉપર લઈ લ્યો એટલે કેવી થઈ જાય? માઇનસ બે ઘાત. ને છેલ્લે આઘાત પ્રત્યાઘાત સમાન મૂલ્યના પરસ્પર વિરુદ્ધ દિશાના હોય, ઉદાહરણ આપી સમજાવો. ત્રણ ગુણમાં થઈ ગયું. ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ. જો મિત્રો, એ ક્રમમાં થોડાક ફેરફાર છે, પણ આપણે એ માયને નથી રાખતા, આપણે તો એ સવાલ જોઈ લઈએ. વિભાગ બી, તેરમાંથી કોઈ પણ નવ સવાલના જવાબ લખવાના છે, કોઈ પણ નવ, કોઈ પણ નવ. ઓકે, તો હવે નીચે દર્શાવેલ તાપમાનોએ પાણીની ભૌતિક અવસ્થા કઈ હોઈ શકે? કઈ હોઈ શકે? તો પચીસ સેલ્સિયસ એ ડેફિનેટલી આપને ખબર જ છે લિક્વિડ ફોર્મમાં હોય. જ્યારે ઝીરો સેલ્સિયસે આપણે વાંચ્યું હોય તો કદાચ ખબર હોય તો બરફનું પ્રવાહીમાં રૂપાંતર થવા લાગે છે પાણીમાં, તો તાપમાન તો ઝીરો ઝીરો હોય છે. એટલે બરફ પણ હોય અને પ્રવાહી એટલે કે પાણી પણ હોય, એટલે ઘન અને પ્રવાહી. જ્યારે સો સેલ્સિયસે પાણીનું બાષ્પમાં રૂપાંતર થવા માંડે છે, એટલે પાણી છે એટલે પ્રવાહી છે, બાષ્પ છે એટલે વાયુ છે, બરાબર? એટલે આમાં પ્રવાહી વાયુ બંને, આમાં ઘન પ્રવાહી અને આમાં ઓનલી પ્રવાહી.
જો બે ગુણમાં આવો સવાલ બહુ ઇઝીલી પૂછાય. ડાલ્ટનના પરમાણ્વીય સિદ્ધાંતની કઈ અભિધારણા નિશ્ચિત પ્રમાણના નિયમને રજૂ કરે છે? તો કોઈ પણ સંયોજનોમાં પરમાણુની સાપેક્ષ સંખ્યા અને પ્રકાર કેવો હોય છે? નિશ્ચિત. માત્ર એક વાક્ય લખવાનું છે. ત્યાર પછી ચોવીસમા સવાલમાં બહુ બધા વિદ્યાર્થીને માર્ક્સ કપાય છે. મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ. તો વિદ્યાર્થી મિત્રો, પહેલા તો આપણે સંજ્ઞા આવડવી જોઈએ મેગ્નેશિયમની અને હાઇડ્રોક્સાઇડની. ઓકે, મેગ્નેશિયમનો વીજભાર છે પ્લસ બે, હાઇડ્રોક્સાઇડનો છે માઇનસ એક. હવે અસમાન વીજભાર હોવાથી આપણે એનો ક્રોસ ગુણાકાર કરીશું. ઓકે, તો મેગ્નેશિયમ કેટલા થઈ ગયા? એક. ઓકે, તો એક લખવાની જરૂર નથી. હાઇડ્રોક્સાઇડ કેટલા થશે? બે, બરાબર. પણ મિત્રો આ બે બહુપરમાણુય કહેવાય, બે પરમાણુ છે ને સાથે બહુપરમાણુય કહેવાય, એટલે મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ. ચાલો, જે જે થોમ્સનનો પરમાણ્વીય નમૂનો આપને ખબર છે અસ્વીકૃત થયો હતો, તો આપણે એની શું લખવાની છે? મર્યાદાઓ લખવાની છે. ત્યાર પછી મોસ્ટ આઈએમપી છઠ્ઠા પાઠનો સવાલ, ચેતાકોષની નામ નિર્દેશિત આકૃતિ અથવા તો અથવા તો ચેતાકોષ આપશે, પછી તમને એ બી સી ને ડી એવા નામ આપશે. ઓકે, કઈ રીતે આપશે જો બરાબર. હવે એવું ગોખીને જ જવાનું. અહીંયા લખેલું છે એ, અહીંયા લખેલું છે બી, અહીંયા લખેલું છે સી, અહીંયા લખેલું છે ડી. તો તમારે નામ નિર્દેશન કરવાનું થશે, બે ગુણ એના બી હશે. ઓકે, ત્યાર પછી છે ત્રણેય પ્રકારના સ્નાયુ, ઐચ્છિક, અનૈચ્છિક અને હૃદય સ્નાયુ, રેખિત, અરેખિત અને હૃદય સ્નાયુ, તો એમના વિશેની તફાવત આપવાનો છે. ત્યાર પછી અંતર અને સ્થાનાંતર, બરાબર. કાપેલા કુલ ગતિપથની લંબાઈને અંતર અને પ્રારંભિકથી અંતિમ સ્થાન સુધીના ઓછામાં ઓછા માપને શું કહેશું? સ્થાનાંતર. ત્યાર પછી એક એથ્લેટિક છે, બસો મીટર વ્યાસ ધરાવતા વર્તુળાકાર પથ પર ચાલીસ સેકન્ડમાં એક ચક્કર પૂરું કરે છે, તો બે મિનિટ વીસ સેકન્ડ બાદ તમે એ કેટલું અંતર કાપશે, એનું સ્થાનાંતર કેટલું થશે? તો વિદ્યાર્થી મિત્રો અંતરની વાત આવવા જાય, જો દાખલો છે સમ સોલ્વ કરાવી દો, બરાબર. અંતરની વાત આવવા જાય તો એ અંતર કેટલું કાપશે? બસો મીટરનું વ્યાસ ધરાવતા વર્તુળાકાર પથ. તો તમારે પેલા અંતર માટે સૂત્ર મૂકવું, આખો રાઉન્ડ મારશે, એક રાઉન્ડ, બે રાઉન્ડ, ઓકે, તો એ કુલ ગતિપથની લંબાઈ આવશે, અંતર થશે. જ્યારે સ્થાનાંતર એક છેડેથી બીજા છેડે પહોંચશે એટલે બસો મીટરનું હશે. પણ જો અંતર બરાબર વર્તુળનો પરિઘ ટુ પાઈ આર, ટુ પાઈની કિંમત ફિક્સ જ છે ત્રણ પોઈન્ટ ચૌદ અથવા બાવીસ સપ્તમાંશ. આર થશે મિત્રો, વ્યાસ બસો છે તો આર કેટલો થશે? સો. એટલે આવી રીતે કિંમત મૂકી દઈશું. ચાલો, વૈજ્ઞાનિક કારણો આપો. લાંબો કૂદકો મારનાર કૂદકો મારતા પહેલા થોડુંક આમ અંતર દોડીને આવીને મારે છે, કેમ? કારણ કે વેગમાં શું થશે? વધારો. તો ગતિમાન પદાર્થ પોતાની ગતિ જાળવી રાખે એટલે દૂર લોંગ જમ્પ મારી શકશે. વેગમાન એવું દળ ગુણ્યા વેગ.
ચલો, દસ કિલોગ્રામ દળનો પદાર્થ ટેબલ પર એ બિંદુ પાસે રાખેલ છે, તેને બી બિંદુ સુધી લઈ જવામાં આવે છે. જો એ અને બીની જોડતી રેખા સમક્ષિતિજ હોય તો પદાર્થ પર ગુરુત્વ બળ દ્વારા થતું કાર્ય કેટલું, એ તમારે જવાબ આપવાનો છે. તો મિત્રો અહીંયા આપેલું છે, કારણ કે કાર્ય કેટલું થશે? એમ જી એચ. તો ઊંચાઈમાં કોઈ ફેરફાર થતો નથી, ઊંચાઈ એની એ જ રહેશે, એટલે ઊંચાઈમાં જીરો ફેરફાર છે, એટલે આખું પદ જીરો, એટલે કોઈ કાર્ય થશે નહીં. બરાબર? કાર્ય કોને કહેવાય? બળ અને સ્થાનાંતર બંને થવું જોઈએ. ચાલો, ત્યાર પછી છે અગિયારમો પાઠ, અનુરણન એટલે શું, એની ટૂંકનોંધ પૂછાય અથવા તેને અટકાવવાના, એને ઘટાડવાના ઉપાયો સૂચવો. ચાલો, ત્યાર પછી છે વિવેચન કરો વિધાનનું. એ રસપ્રદ છે કે ભારતમાં મરઘા ઓછા રેસાના ખાદ્ય પદાર્થને ઊંચી પોષક તત્વવાળા પ્રોટીન આહારમાં પરિવર્તન કરવા માટે સૌથી વધારે સક્ષમ છે, જે માનવ ખાદ્ય પદાર્થ તરીકે અયોગ્ય છે. તો એનો ટોપિક જે આખો છે એ આપણે સમજાવવાનો છે. વિભાગ સી નવમાંથી કોઈ પણ છ સવાલ, એમાં પાંત્રીસમો સવાલ જે એન્ટિક સવાલ છે, બરાબર? હવે આપણે આ ટાઈપના પ્રશ્નો પૂછાશે. જો સવાલ જો કેવડો છે, એક બે ત્રણ ચાર લીટી, આને જ ગણતા, પાંચ છ સાત આને જ ગણતા, આઠ નવ, જવાબ જો ત્રણ લીટીમાં જ છે. ઓકે, પાંચ અવસ્થાઓ વિશે ચર્ચા કરે છે, એબીસીડી ઈ, બરાબર? એ છે નિશ્ચિત કદ ધરાવે છે, બરાબર, એમનો આકાર નિશ્ચિત છે. ટૂંકમાં ગુણધર્મો આપ્યા છે, એને આધારે તમારે ઓળખવાનો છે એ પદાર્થ, બી પદાર્થ, સી પદાર્થ કોણ હોઈ શકે. ઓકે, ચાલો, ચા બનાવવા માટે તમે કયા કયા પગલાં લેશો? દ્રાવક, દ્રાવણ, દ્રાવ્ય, ઓગાળું, સુદ્રાવ્ય, અદ્રાવ્ય, ગાળણ, અવશેષ વગેરે. ત્યાર પછી છે પ્રજ્ઞા. આપણે સ્વાધ્યાયના ઇન્ટેક્સના પ્રશ્નો આપણે ખાસ તૈયાર કરવાના છે, બરાબર? તો એ બી એક સરસ મજાનો એના પરથી ચાર સવાલ પૂછ્યા છે, તો ચારેયના આપણે જવાબ આપવાના છે. બીજું કંઈ કરવાનું નથી, માત્ર તમારે ખાલી નોટ ડાઉન કરવાનું છે ગ્રામ. એના પછીનો હાવ ઇઝી સવાલ, પ્રક્રિયકોનું અને નિપજોના દળનો શું કરવાનો છે? સરવાળો, બરાબર? અહીંયા sodium carbonate ethanoic acid it's give sodium ethanoate carbon dioxide વત્તા પાણી, બરાબર? તો અહીંયા દળ આપ્યા છે, તમારે અહીંથી જોઈ જોઈને લખવાના છે. તો પ્રક્રિયક એટલે આગળનું દર અને દળ અને પાછળ નિપજોનું દળ, પછી બેનું દળ કેવું હશે? સમાન, એટલે દ્રવ્ય સંચયના નિયમનું પાલન થશે. ચલો, ત્યાર પછી એવો જ પેટર્નનો એક સવાલ છે. અહીંયા પેશી કે જે મોંની અંદરના અસ્તરનું નિર્માણ કરે છે તો લાદીસમ અધિચ્છદ પેશી. પેશી કે જે મનુષ્યમાં સ્નાયુ અને અસ્થિ સાથે જોડે સ્નાયુબંધ. વનસ્પતિઓમાં ખોરાકનું વહન કરે અન્નવાહક પેશી, કે આપણા શરીરમાં ચરબીનો સંચય કરે મેદપૂર્ણ પેશી. તરલ આંતરકોષીય આધારક દ્રવ્ય સહિત સંયોજક પેશી છે રુધિર. ઓકે, મગજ કે મસ્તિષ્કમાં આવેલી ચેતા પેશી. એક એક શબ્દમાં જવાબ આપવાના છે.
ત્યાર પછી છે આકૃતિમાં ઝડપ વિરુદ્ધ સમયનો આલેખ એક ગતિ કરતી કાર માટે દર્શાવેલ છે. હવે એના પરથી પ્રશ્ન પૂછ્યા છે કે પ્રથમ ચાર સેકન્ડમાં કાપેલું અંતર કેટલું? આ દરમિયાન કાર દ્વારા કપાયેલ અંતરને આલેખમાં છાયાંકિત કરવાની, તમે ડ્રો કરવાનું રહેશે. આલેખનો કયો ભાગ કારની અચળ ગતિ દર્શાવશે? તો અહીંથી કારની કેવી ગતિ થઈ જાય? અચળ. છ સેકન્ડ પછી કેવી ગતિ થઈ જાય? અચળ. અચળ એટલે કોઈ ફેરફાર ન થાય તેવી. જો છાયાંકિત એટલે ઘૂંટી દેવાનું જામ. ત્યાર પછી દાખલો તો લગભગ બધા અથવામાં કાઢે છે, પણ આપણે કાઢવાનો નથી. આઠ હજાર કિલોગ્રામ દ્રવ્યમાન ધરાવતું રેલવેનું એન્જિન બસો કિલોગ્રામ દ્રવ્યમાન ધરાવતા તેના પાંચ ડબ્બાઓને, બરાબર, બસો કિલોગ્રામ દ્રવ્યમાન ધરાવતા તેના પાંચ ડબ્બાઓને પાટા પર સમક્ષિતિજ દિશામાં ખેંચે છે. એટલે પાંચ ડબ્બા ગુણ્યા બે હજાર એટલે દસ હજાર કિલોગ્રામ થશે. જો એન્જિન ચાલીસ હજાર ન્યૂટન બળ લગાડતું હોય તો પાટા દ્વારા પાંચ હજાર ન્યૂટન ઘર્ષણ બળ લાગતું હોય તો પ્રવેગી બળ, ટ્રેનનો પ્રવેગ અને ડબ્બા એક પર ડબ્બા બે દ્વારા લાગતું બળ, બરાબર. તો અથડામણ પહેલા, અથડામણ પછીનું. ત્યાર પછી સોનારની કાર્યવિધિ, મિત્રો આમ તો પ્રશ્ન નીકળી ગયો છે, તો એની જગ્યાએ આપણે પરાધ્વનિ પૂછી શકે છે. પરાધ્વનિ અથવા તો અલ્ટ્રાસોનિક ધ્વનિ તરંગોના ઉપયોગ અથવા તો ધ્વનિનું ગુણક પરાવર્તન, બરાબર. હા, આ સોનાર છે, આપણે નીકળી ગયો છે. ચાલો, અથવા તરંગ લંબાઈ, આવૃત્તિ, આવર્તકાળ અને કંપ વિસ્તારની આપણે શું પૂછી શકીએ? ડેફિનેશન. વિભાગ ડી, આપણે આઠમાંથી કોઈ પણ પાંચ લખવાના છે. એમાં સમસ્થાનિકોની આખી ટૂંકનોંધ, એના ઉપયોગો, એના અનુપ્રયોગો, બરાબર. ત્યાર પછી રુથરફોર્ડનો પરમાણુ નમૂનો હજી પણ કહું છું ખાસ કરી લેવાનો છે, બરાબર, આખું લાક્ષણિકતા સહિત. ઉનાળામાં કાચી કેરીનો મુરબ્બો છૂંદો બનાવવા પહેલા તેમાં ખાંડ મીઠું ઉમેરી સૂર્યપ્રકાશની ગરમીમાં સાત આઠ દિવસ રાખવામાં આવે છે, તેનું રીઝન શું, બરાબર. શાળાના પ્રવાસ દરમિયાન દરિયાકાંઠે આવતા હળવા મોજામાં પગ પલાળી રહેતા વિદ્યાર્થીઓને શિક્ષક વધારે સમય આ ન કરવાનું કહે છે, તેમજ આ પાણી પીવાની ના પાડે છે. શું કામ? તો કે દરિયાનું પાણી અતિસાંદ્ર હાઇપરટોનિક દ્રાવણ તરીકે ગણાય છે. ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ લખી તેનું ગાણિતિક સ્વરૂપ મેળવવાનું છે અને કેટલાક ઉદાહરણો આપવાના છે, તો આ બહુ મોસ્ટ આઈએમપી છે. પદાર્થની ઘનતા અને સાપેક્ષ ઘનતા વિશે સમજાવો. ઉર્જાના પ્રકારો લખો અને ગતિ ઉર્જાનું સૂત્ર અથવા તો સ્થિતિ ઉર્જાનું, બેમાંથી એક આવશે, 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 સો ટકા આવશે, બરાબર. કૃષિ પાકોના જાતોમાં થયેલી સુધારણાઓ વિશે જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે સરસ મજાનું આપણે સોલ્યુશન જોયું. તો I hope, એવી આશા રાખીએ છીએ કે બધાને એંસીમાંથી એંસી ગુણ પ્રાપ્ત થાય અને તમારું જે પેપર લેવાઈ જાય તો સરસ મજાની પીડીએફ નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ ઉપર મોકલી દેવા વિનંતી. જો આ પીડીએફનો અમે કોઈ પેએબલ કે આ તે કોઈ ચાર્જ નથી, આ પીડીએફ આપણે ફ્રીમાં મૂકવાના છીએ. કોઈને ગણિતનો પેપર હોય તો પહેલાં મોકલે, વિજ્ઞાન હોય તો વિજ્ઞાન મોકલે, ગુજરાતી ગુજરાતી, એટલે બધા પેપરો આપણે આવશે.
એટલે આ બધા પેપરો છે છે એ અહીંયા એક્ઝામ પેપરમાં ફોલ્ડર બની જશે, એમાં મળી જશે વાર્ષિક પરીક્ષાના પેપર, બરાબર? એમાં એકબીજા વિદ્યાર્થી મિત્રો જોઈ શકશે એટલા માટે, સમજાણું? કોઈ બનાસકાંઠા હોય, કોઈ ભાવનગર હોય, કોઈ રાજકોટ હોય, કોઈ સુરત હોય, એમ અલગ અલગ જિલ્લામાંથી હોય એટલા માટે. એટલે ખાસ વિદ્યાર્થી મિત્રો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, બરાબર? હાલના નવમાના વિડીયો જોતા હોય તો એ બી મળી જશે. ભવિષ્યના દસમાના જોતા હોય તો બહુ બધા વિદ્યાર્થી મિત્રોની, શિક્ષક મિત્રોની, વાલી મિત્રોની માંગ હતી એટલે આપણે વિડીયો બનાવડાવ્યા છે. તો તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરજો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઇક કરજો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત અને બધાને સારામાં સારા માર્ક્સ માટે ઓલ the best. અસ્તુ.